ઉપલેટા પંથકમાં સતત ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ યથાવત રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા 3-4 દિવસથી કમોસમી વરસાદ ગુજરાત સહિત સૌરાષ્ટ્રને ગમરોળી રહ્યું છે, તો અનેક જગ્યાએ ભારે પવનના કારણે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાઠ ગામમાં બપોર બાદ કમોસમી વરસાદ ખાબક્યો છે અને ભારે પવન ફૂંકાતા વૃક્ષો ધરાશયી થયા છે, તો પતરા પણ ઉડતા નજરે પડ્યા છે. જ્યારે કમોસમી વરસાદ ખાબકતા અને સાથે ભારે પવન હોવાથી ખેડૂતોના ઊભા પાકને નુકસાની જવાની ભીતિથી ખેડૂતોમાં ચિંતાની લાગણી પ્રસરી જવા પામી છે.
ઉપલેટા તાલુકાનો ગણોદ ગામનો રહીશ જ છું હું અને ખેડૂત છું. અમારે અહીંયા સતત 2 દિવસ થયા, મતલબ કે એક દિવસ વચ્ચે ગેપ અને વરસાદ સતત ચાલુ રહેતા અને સાથે પવન પણ જોરદાર આવતા સારી એવી નુકસાની થયેલી છે. એમાં ગણોદથીને નીલાખા જવાનો રસ્તો જે ખેતીવાડીને લગતો છે, જેમાં ખેડૂતોના રસ્તા આખા પેક થઈ ગયેલ છે. એટલા વૃક્ષો આશરે 1 કિલોમીટરની અંદરમાં પથરાઈ ગયેલ વચ્ચે રસ્તામાં પડેલા છે. તાત્કાલિક ધોરણે એની કાર્યવાહી કરીને રસ્તો ખુલ્લો કરે તો ખેડૂતના અટાણે જે ઉનાળાની સિઝનનું જે કાંઈ પણ વાવેતર કે ખેતી કરવી હોય તો ફટાફટ એ પૂરું થઈ શકે. બસ અમારી આવી માગણી છે.